સ્વર્ગીય અજીતભાઈ મારફતિયાના સ્મરણાર્થે યોજાયેલ રક્તદાન કેમ્પમાં નેવું બોટલ રક્તદાન થયું હતું. સિદ્ધપુર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સ્વર્ગીય અજીતભાઈ મારફતિયાના સ્મરણાર્થે બિંદુ સરોવર રોડ, મજૂર મહાજન ચોક ખાતે Siddhpur General Hospital Blood Bank, S K Blood Bank Patan અને ધારપુર મેડિકલ હોસ્પિટલ બ્લડ બેંકના સહયોગથી યોજાયેલ રક્તદાન કેમ્પમાં આશરે નેવું યુનિટ જેટલું રક્તદાન થયું હતું. સિદ્ધપુરની રક્તદાન પ્રવૃત્તિ સાથે સંકળાયેલ સંસ્થાઓ અને સામાજિક કાર્યકરો સહિત મોટી સંખ્યામાં રક્તદાતાઓએ ઉપસ્થિત રહીને સિદ્ધપુર નગર માટે પિસ્તાલીસ વર્ષ જાહેર સેવક તરીકે પોતાનું યોગદાન આપનાર સ્વર્ગીય અજીતભાઈ મારફતિયાને રક્તદાનના ઉમદા સેવા કાર્ય થકી સ્મરણાંજલિ આપી હતી. રક્તદાન એ મહાદાન છે અને આ નેવું બોટલો ઘણા જ જરૂરિયાતમંદ દર્દીઓની જિંદગી બચાવવામાં ઉપયોગી થશે, જે શ્રેષ્ઠ શ્રદ્ધાંજલિ છે. આ પ્રસંગે મારફતિયા બ્રધર્સ અને પરિવાર દ્વારા તમામ રક્તદાતાઓને યાદગાર ભેટ સ્વરૂપે ચાંદીનો સિક્કો અને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યું હતું. વિજયભાઈ મારફતિયા, મ્યુનિસિપલ સદસ્ય અંકુરભાઈ મારફતિયા, મિહિરભાઈ મારફતિયા, ડૉક્ટર હર્ષ મારફતિયા તથા પરિવારજનોએ ઉપસ્થિત રહી મોટી સંખ્યામાં રક્તદાન કરનારા રક્તદાતાઓ અને બ્લડ બેન્કો સહિત સહયોગ આપનાર તમામનો આભાર વ્યક્ત કર્યો હતો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.